તો રાજકોટ શહેરમાં દીપડાની દહેશત જોવા મળી છે. 3 અલગ અલગ જગ્યાએ દીપડાએ દેખા દીધી છે. દીપડો પકડવા 2 અલગ અલગ સ્થળે પાંજરા મૂકવામાં આવ્યા છે. વાગુદડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને કણકોટ પાસે દીપડો દેખાયો હતા. વન વિભાગ એક્શન મોડમાં આવી છે અને કણકોટ આસપાસ 2 સ્થળે પાંજરા મૂકવામાં આવ્યા છે. નોનવેજ ખાધા બાદ કચરો જાહેરમાં ન ફેંકવા સલાહ આપવામાં આવી છે. તો રાતે વાડી કે ખુલ્લા પટમાં એકલા ન જવા સલાહ આપવામાં આવી છે. 10 દિવસની કવાયત છતાં હજુ પણ દીપડો નથી પકડાયો. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાયા છે. મયુર, અલગ અલગ 3 વિસ્તારમાં દીપડાએ દેખા દીધી છે, જેના કારણે સ્થાનિકોમાં ભય છે.
બિલકુલ ભાવિની, દીપડાના કારણે વાગુદડ, કણકોટ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મુંજકા વિસ્તારના લોકો છે તેની અંદર ભયનો માહોલ છે. સૌપ્રથમ વાગુદડ વિસ્તારની અંદર આ દીપડો દેખાયો હતો અને ત્યારબાદ યુનિવર્સિટી વિસ્તાર અને કણકોટ નજીક આ દીપડો જોવા મળ્યો છે. જોકે હજુ સુધી માત્ર એક જ સ્થળે દીપડાના સગડ મળી આવ્યા છે, પરંતુ વન વિભાગ છે કોઈ જોખમ લેવા તૈયાર નથી અને તેના કારણે કણકોટ વિસ્તારની અંદર અલગ અલગ બે સ્થળે કે જ્યાં દીપડાના સગડ મળવાની શક્યતાઓ છે ત્યાં પાંજરા મૂકવામાં આવ્યા છે. વન વિભાગની ટીમ દ્વારા વહેલી સવારે અને રાતના પણ ત્યાં સર્ચ કરવામાં આવ્યું હતું. સ્થાનિકો છે તેમને તાકીદ કરવામાં આવી છે કે રાત્રિના સમયે એકલા ન જવું અથવા તો વાડી વિસ્તાર અને આસપાસના વિસ્તારમાં કે જ્યાં ભય સર્જાઈ શકે ત્યાં ખુલ્લામાં ન સૂવું, કારણ કે દીપડો છે તે માનવો ઉપર જોખમ સર્જી શકે છે. સાથે જ વાડી વિસ્તારમાં જે મજૂરો છે કે જેઓ કેટલાક કિસ્સાઓમાં નોનવેજ ખાતા હોય છે તેમને પણ નોનવેજ ખાઈને કચરો બહાર ના ફેંકવાની સૂચના આપવામાં આવી છે. અને દીપડાને લઈને જેટલી પણ વન વિભાગની ગાઈડલાઈન છે તેનાથી રાજકોટવાસીઓ, ખાસ કરીને કણકોટ વાગુદરના વિસ્તારના લોકો છે તેમને અવગત કરી દેવામાં આવ્યા છે. શક્ય છે કે 1 કે 2 દિવસની અંદર આ દીપડો પકડાઈ શકે છે, પરંતુ દીપડો સતત ફરતો હોય તેના કારણે તેનું ચોક્કસ લોકેશન છે તે હજુ સુધી સામે નથી આવી શક્યું.
આભાર માહિતી માટે. તો રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં દીપડાની દહેશત ધીરે ધીરે વધતી જઈ રહી છે. રહેણાંક વિસ્તારમાં દીપડા દેખાઈ રહ્યા છે. દીપડો અનેક પશુઓનું મારણ પણ કરી રહ્યો છે. તો રાજકોટ, સુરત, સાબરકાંઠા અને ગાંધીનગરના 4 અલગ અલગ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ, જ્યાં રાજકોટમાં છેલ્લા 2-3 દિવસમાં 3 જગ્યાએ દીપડાએ દેખા દીધી છે. તો બીજી બાજુ સુરત અને સાબરકાંઠામાં પણ દીપડાની દેખા દેતા જ સ્થાનિકોમાં ભય છે. સાબરકાંઠા અને ગાંધીનગરમાંથી દીપડાને પાંજરામાં પૂરી લેવામાં આવ્યો છે. જો કે અનેક જગ્યાએ દીપડાએ લોકો ઉપર હુમલા કર્યા હોવાની ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે. જો કે સ્થાનિક વિસ્તાર અને રહેણાંક વિસ્તારમાં જેમ જેમ જંગલી પશુઓ અંદર ઘૂસી રહ્યા છે, લોકોનું પશુઓનું મારણ કરી રહ્યા છે, લોકો પર હુમલા કરી રહ્યા છે, તેને લઈ સ્થાનિકોમાં સૌથી વધારે ભય જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ આ ઘટનાઓને જોતા વન વિભાગ પણ એક્શન મોડમાં આવી કાર્યવાહી કરી રહ્યું છે.